ઓગણએંશીમાં સ્વતંત્રતા પર્વની ઉજવણીને ધ્યાનમાં રાખીને યુનિટી યુથ ફાઉન્ડેશનના સભ્યો દ્વારા વિદ્યાર્થીઓને શૈક્ષણિક સહાય કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. ઓગણએંશીમાં સ્વતંત્રતા દિવસની ઉજવણી પ્રસંગે ટ્રસ્ટના પ્રમુખ સાજિદભાઈ પઠાણે ભારતીય બંધારણમાં મળેલા અધિકારોને સમજવા તથા એક સારા નાગરિક બનીને દેશને સમર્પિત થવા હાકલ કરી હતી. સામાજિક અને સેવાકીય પ્રવૃત્તિ સાથે સંકળાયેલા અને ભૂખ્યાને ભોજન પીરસતી સંસ્થાના પ્રમુખ સાજિદ પઠાણ અને તેમની ટીમ દ્વારા તિલકવાડા તાલુકાની નવાપુરા ઉચ્છદ પ્રાથમિક શાળા અને નાંદેડ ફળિયા પ્રાથમિક શાળામાં પ્રાથમિક શાળાના સિત્તેરથી વધુ વિદ્યાર્થીઓને નાના મોટા તમામને school bag, compass, lunch box, water bag, કપડાં, બૂટ, મોજા સહિતની જરૂરી શૈક્ષણિક સાધનોનું દાતાઓની મદદથી શાળાના પ્રાંગણમાં જ ગ્રામજનો, શિક્ષકો અને વિદ્યાર્થીઓની ઉપસ્થિતિમાં યુનિટી યુથ ફાઉન્ડેશનના પ્રમુખ સાજિદ પઠાણ, જયમિનીબેન પટેલ, હેતલ પટેલ, મુરલીભાઈ, વિજય જાદવ, અહેમદભાઈ પઠાણ, નીતિબેન તથા ગૌતમભાઈ કંદોઈના શુભ હસ્તે વિતરણ કરવામાં આવ્યું હતું. શહેરની સરકારી સયાજી હોસ્પિટલમાં પણ દર્દીઓના સગાઓને એક ટાઈમ વિનામૂલ્યે ભોજન પીરસવાની અને કુદરતી આફતો સમયે ભોજન, પાણી સહિતની સેવાઓ પૂરી પાડવામાં આવતી હોય છે.
આજે આજરોજ અમે લોકો નવાપુરા પ્રાથમિક શાળા તિલકવાડામાં આવ્યા છે અને ખાસ કરીને જયમિનીબેનનો અમે આભાર વ્યક્ત કરીએ છીએ કે એમણે અમને સપોર્ટ કર્યો અને અમને આ સ્કૂલમાં અહીંયા આગળ નાના છોકરાઓ માટે અમે વોટર બેગ લાવ્યા છે, કંપાસ બોક્સ લાવ્યા છે, અને પછી આપણે કપડાં છે, એ લોકો માટે નાસ્તો લાવ્યા છે. તો જે જે અમને લોકોને સપોર્ટ કર્યો છે, આપણે હેમંત ત્રિવેદી સાહેબ છે, ધવલ ત્રિવેદી સાહેબ છે, સંજય અગ્રવાલ છે, દીપક અગ્રવાલ છે, જેટલા બી અમને લોકો આ બબલુભાઈ છે, મોહન મોહન સ્ટોરવાળા, એમણે જે સપોર્ટ કર્યો છે, એમના સાથ સહકારથી આ અમને આ પોસિબલ થયું છે, તો અમે એમનો આભાર માનીએ છીએ.